જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. 252 વૈષ્ણવોની વાર્તા વૈષ્ણવ 13માં એક બ્રાહ્મણ બંગાળનો વાર્તા પ્રસંગ પહેલો ભાગ પણ પહેલો. શ્રી ગુસાઈજીનો સેવક એવો એક બ્રાહ્મણ બંગાળમાં રહે છે અને કાપડની દલાલી કરે છે. તેની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ આનંદી છે. એ રતિકળાથી પ્રગટ્યા હોય તેમના ભાવરૂપ છે. તેમનો જન્મ બંગાળમાં એક ગામમાં એક બ્રાહ્મણને ત્યાં થયો છે. 11 વર્ષની વયે તેમનું લગ્ન થાય છે. તેમને સ્ત્રી લીલા સંબંધી નહીં પણ સાધારણ મળે છે. તેઓ 20-25 વર્ષની વયે જ પિતાની હૂંફથી વંચિત બને છે. તેમના પિતાનું અવસાન થાય છે. એ પછી તેઓ ગુજરાન માટે કાપડની દલાલી કરે છે. તો બંગાળનો એક સંઘ પહેલા મથુરામાં આવ્યો હતો, જેમાં ઘણા સોદાગરો વેપારીઓ હતા. પૃથ્વીપતિના દેશમાં સોદાગરો કપડાં વેચવા જતા હતા. જેઓએ મળીને આ બ્રાહ્મણ દલાલી કરે છે તે શક્તિશાળી હોય પોતાની રોજીરોટી અર્થે પણ મથુરાના સોદાગરો સાથે આવે છે. પછી પેલા વેપારીઓ તો મથુરામાં રહે છે અને એમની સાથેના વૈષ્ણવો શ્રી ગુજરાતમાં શ્રી ગુસાઈજીના દર્શનાર્થે નીકળે છે. તેઓ સાથે આ બ્રાહ્મણ છે એ બ્રાહ્મણ પણ શ્રી ગોકુળ આવે છે. તે પણ વૈષ્ણવો સાથે શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. તેમના દર્શન કરવાની સાથે જ તેમનો સેવક થાઉં તો ઠીક એવો ખ્યાલ તેના મનમાં આવે છે. આમ વિચારી તે શ્રી ગુસાઈજીને, મહારાજ હવે મને આપનો સેવક કરો એવી વિનંતી કરે છે. ત્યારે એને સ્નાન કરાવીને તેમણે નામ નિવેદન કરાવ્યું. પછી એ સંઘ સાથે તે બ્રાહ્મણ પોતાના સોદાગરોના કપડાં દિલ્હીમાં વેચાવે છે. તેમની દલાલીનું દ્રવ્ય ગાંઠે બાંધી તે તેના વતન પરત આવે છે. તેના મનમાં આ દ્રવ્યનો એક ઉત્તમ પરકાલો લઉં એનો શ્રી ગુસાઈજીના શ્રી અંગોનો વાગો વેતરાવું એવી ઈચ્છા જાગે છે. તેથી પરકાલાનો એક અતિ ઉત્તમ તાકો રૂપિયા 28માં તે લે છે. એ થાનાની, એટલે કે જે તાકો છે, થાન છે, એની રૂપિયા 150 હાસિલ જકાત લાગે, જે ચૂકવાય અને પછી શહેરની બહાર જઈ શકે. તે આ થાનને વાંસની નળીમાં ઉતારીને લાઠી કરીને પછી શહેર બહાર આવે છે. તે તેની સ્ત્રીને પણ સાથે લે છે. તો વૈષ્ણવો, આપણે જોયું હતું અગાઉ પણ કે અન્ય ભગવદીઓની જેમ આ બ્રાહ્મણ છે એ વૈષ્ણવ પણ યુવાન વયે જ પિતાની ઓથ ગુમાવે છે. એકવાર બધા વૈષ્ણવો સાથે મળી અને શ્રી ગુસાઈજીના દર્શનાર્થે શ્રી ગોકુળ આવે છે. દર્શન કરવા સાથે જ તેને એવી ઈચ્છા થાય છે કે તેમની પાસેથી નામ નિવેદન પામે અને કપડાની દલાલીમાં મળેલા પૈસામાંથી તે શ્રી ગુસાઈજી માટે વાગો વેતરાવવા માટે પરકાલો એટલે કે તાકો લે છે અને તેની સ્ત્રી સાથે શહેરની બહાર આવે છે. આમ શ્રી ગુસાઈજી પ્રત્યેનો તેનો અહોભાવ અને તેમના પ્રત્યેનો ભક્તિભાવ અહીં દર્શાવવામાં આવ્યા છે. કેમ કે એને શ્રી ગુસાઈજીના દર્શન કરવાની અને નામ નિવેદન છે, દર્શન કરાવી અને શ્રી ગુસાઈજી એમને નામ નિવેદન કરાવ્યું છે. તો પછી દરવાનોનો થાય છે કે બ્રાહ્મણ છે અને સ્નાન અર્થે જાય છે, એ પરકાલો લઈને ઘરેથી નીકળીને કેટલાક દિવસે શ્રી ગુસાઈજી પાસે શ્રી ગોકુળ આવે છે. તે તેમને દંડવત કરીને પરકાલો તેમને ધરે છે, જે જોઈને તેઓ ખૂબ જ રાજી થાય છે, એટલે કે શ્રી ગુસાઈજી ખૂબ રાજી થાય છે. આ પરકાલો તો શ્રીનાથજીને લાયક છે એમ પણ તેઓ જણાવે છે. આમ દરવાનો છે એ ભ્રમણામાં રહે છે દરવાનો, અને તે શ્રી ગુસાઈજીની પાસે આવેલો પેલો પરકાલો તેમની આગળ ધરે છે. શ્રી ગુસાઈજી એ જોઈને ખૂબ રાજી થાય છે અને ઉત્તમ ચીજ તો પ્રભુ માટે જ હોય એમ તેમને લાગે છે. જેથી આ પરકાલો તો શ્રી શ્રીનાથજીને લાયક છે એમ શ્રી ગુસાઈજી જણાવે છે. તો ઉત્તમ વસ્તુ ભોગતા પ્રભુ છે, તેથી ઉત્તમ વસ્તુ પ્રભુને સમર્પવી એ સેવકનો ધર્મ છે. એ વાગો લઈને શ્રી ગુસાઈજી વૈષ્ણવ સ્ત્રી પુરુષ સાથે શ્રીનાથજી દ્વાર પધારે છે. સ્નાન કરીને પર્વત પર મંદિરમાં પધારીને શ્રીનાથજીના દર્શન કરીને રાજભોગ ધરે છે. સમય થયે ભોગ સરાવીને કમાડ ખોલે છે. એ બ્રાહ્મણ શ્રીનાથજીના દર્શન કરીને ખૂબ જ રાજી થાય છે.
બીજે દિવસે શ્રી ગુસાઈજી એ વાગો શ્રીનાથજીને અંગીકાર કરાવે છે. આ બ્રાહ્મણ વૈષ્ણવ શ્રીનાથજીના દર્શનથી અતિ પ્રસન્ન થાય છે. પછી શ્રી ગુસાઈજી નીચે પધારે છે ત્યારે પ્રભુને વારંવાર દંડવત કરીને પોતાનો જન્મ કૃતાર્થ થયાનું માનવા લાગે છે. તે તેમની સ્ત્રીને પણ નામ નિવેદન કરાવવા વિનંતી કરે છે. તેથી તેઓ આ સાધારણ જીવ છે, તેથી નામ સંભળાવીશ એમ કહીને તેઓ કૃપા કરીને નામ સંભળાવે છે. બ્રાહ્મણ મનના મનમાં એમ થાય છે કે આ પરકાલો તો શ્રીનાથજી અંગીકાર કર્યો છે, આવો જ એક બીજો લાવું તો એમાંથી શ્રી ગુસાઈજીનો વાગો પણ થાય, તો મારું જીવન છે એ સફળ થાય. તો શ્રીનાથજીને વાગો અંગીકાર છે એ શ્રી ગુસાઈજી કરાવે છે અને પેલો વિપ્ર છે એ પણ શ્રીનાથજીના દર્શન કરીને ખૂબ રાજી થાય છે. તે તેની સ્ત્રીને પણ નામ નિવેદન છે એ કરાવવા માટે શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે. અહીં તેની પોતાની સ્ત્રી પ્રત્યેની લાગણી છે એ પણ કળાય છે અને તેની સાથે એને એવી પણ ઈચ્છા છે કે ખરીદેલા પરકાલા તાકામાંથી શ્રી ગુસાઈજીના શ્રી અંગ માટે વાગો વેતરાવાની. તો એ પરકાલો લઈ અને તે તેની પાસે આવે છે અને પરકાલો તેમને અર્પે છે. પણ શ્રી ગુસાઈજી સ્વયં તો પરમ ભગવદીય છે, તેથી ઉત્તમ વસ્તુના ભોગતા શ્રી પ્રભુ છે, તેથી ઉત્તમ વસ્તુ પ્રભુને સમર્પવી જોઈએ એ સેવકનો ધર્મ છે. એવા ખ્યાલની સાથે એ પરકાલામાંથી તેઓ શ્રીનાથજી માટે છે એ વાગો તૈયાર કરાવે છે, શ્રીનાથજીને અંગીકાર કરાવે છે અને પેલા વિપ્રને શ્રીનાથજીના દર્શન કરાવે છે. આ વિપ્ર તો શ્રી ગુસાઈજીને પોતાના ઈષ્ટ, પોતાના સેવ્ય લેખે છે. તેમના પ્રત્યે એટલો બધો એમને અહોભાવ છે, પૂજ્ય ભાવ છે. તેને એવું થાય છે કે આ પરકાલો તો શ્રીનાથજીએ અંગીકાર કર્યો છે, જો તે આવો જ બીજો પરકાલો લાવે તો આમાંથી શ્રી ગુસાઈજીનો વાગો થાય અને પોતાનું જીવન છે એ સાર્થક થાય. આમ વિચારી શ્રી ગુસાઈજીની વિદાય લઈ અને તે સ્વદેશની વાત પકડે છે. થોડાક દિવસ પછી ઘરે આવીને તે તેની સ્ત્રીને આપણો ખર્ચ તો ભિક્ષામાંથી કાઢીશું, દલાલીમાંથી જે કમાણી થાય તે એકઠી કરીએ એમ જણાવે છે. તેની સ્ત્રી ગુજરાન તો દલાલીમાં સારી પેઠે થાય છે, તેમને આવી મતિ ક્યાંથી થઈ એમ તેમને પૂછે છે. તેથી બ્રાહ્મણ તેને આ બધા લોકો પોતાની વૃત્તિ રોજી છોડતા નથી, તો આપણે આપણી વૃત્તિ શા માટે છોડવી જોઈએ એમ કહે છે. આપણી તો અતિ ઉત્તમ વૃત્તિ રોજગારી ભિક્ષા માગવાની છે, એ શા માટે છોડવી? આમ તે તેની સ્ત્રીને પોતાનો મનોરથ છે એ જણાવતો નથી.
જો જેની સ્ત્રી સાધારણ સ્ત્રી છે તેથી એ દલાલીમાંથી મળતી રકમ એકઠી કરવાની અને તેના પતિની વાતમાં સૂર પુરાવતી નથી અને દલાલીમાં તોય કે ગુજરાન સારી રીતે ચાલતું હોય એમ તેને કહે છે. કેમ કે એની બુદ્ધિ લૌકિક છે. લૌકિક બુદ્ધિવાળાને અલૌકિક વાત છે એ ક્યારેય પણ નહીં કહેવી, નહીં તો કલેશ થાય, એ સિદ્ધાંત અહીં બતાવ્યો છે. પછી એ પ્રમાણે બ્રાહ્મણ છે એ તેનું ગુજરાન ચલાવે છે. પછી બીજો પરકાલો ખરીદવા માટે દ્રવ્ય ફરીવાર ભેગું થયું ત્યારે ફરી તેવો જ પરકાલો લઈ અને તે એ જ રીતે શ્રી ગોકુળ જવા નીકળે છે. થોડાક દિવસમાં શ્રી ગુસાઈજી પાસે પધારીને તે પેલો પરકાલો પ્રભુ સમક્ષ ધરે છે. જે જોઈને શ્રી ગુસાઈજી vachanamrut છે એ કહે છે કે આવો જ એક પરકાલો એક વૈષ્ણવ આ પૂર્વે લાવ્યો હતો. એ પરકાલો શ્રીનાથજીએ અંગીકાર કર્યો ત્યારે આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીને દંડવત કરીને એ પરકાલો પણ હું જ લાવ્યો હતો એમ નમ્રતાથી જણાવે છે. એથી તેઓ તેના પર ખૂબ રાજી થાય છે. પછી તેઓ એ પરકાલો શ્રી હસ્તે ખવાસને સોંપવા લાગે છે. ત્યારે પેલો બ્રાહ્મણ વૈષ્ણવ છે એ દંડવત કરીને એ પરકાલો તો શ્રીનાથજીએ અંગીકાર કર્યો, આ પરકાલોના વાગા આપ અંગીકાર કરો, એના દર્શન કરીને હું સ્વગૃહે જઈશ એવી વિનંતી કરે છે. શ્રી ગુસાઈજી શ્રી ઠાકોરજી તો વારંવાર ઉત્તમ વસ્તુ છે અંગીકાર કરે છે, એમ તો ક્યારેય અમે તો કે ક્યારેક અંગીકાર કરીશું. અહીં આવી વસ્તુ છે એ તારા દ્વારા આવે તો જ આવે, નહીં તો પછી અહીં કોણ લાવે એમ પણ તેને કહે છે. આથી તે તેમને કહે છે કે મહારાજ, આ તો ઈશ્વરનું ઘર છે, અહીં કઈ વાતની કમી ન હોય, પણ મારા મનમાં તો એ મનોરથ છે કે આપ આ થાનનો વાગો અંગીકાર કરો, જેના દર્શન કરી અને હું ઘરે પરત ફરું. એથી શ્રી ગુસાઈજી દરજીને બોલાવીને કેટલાક વાગા તો શ્રી નવનીત પ્રિયાજીના કરાવે છે અને એ પછી પોતાનો વાગો છે એ વેતરાવે છે. તો વૈષ્ણવો અહીંયા પેલા બ્રાહ્મણને શ્રી ગુસાઈજી માટે એટલો આદર છે કે ફરીથી દ્રવ્ય એકઠું કરીને બીજો એવો જ તાકો લઈને તેમની પાસે જાય છે અને તેમને આ થાન અંગીકાર કરવા માટે વિનંતી કરે છે. તો હું એના દર્શન કરીને મારા ઘરે જઈશ એમ પણ તેમને કહે છે. તો તેઓ તેમની વિનંતીને માન્ય રાખીને કેટલાક વાગા છે શ્રી નવનીત પ્રિયાજી માટે કરાવ્યા અને પછી જ પોતાનો વાગો વેતરાવે છે. તો અહીં શ્રી ગુસાઈજીનો સેવક પ્રત્યેનો ભાવ છે એ પણ જતો થાય છે. તો અહીં એ બતાવ્યું છે કે ઉત્તમ વસ્તુ સ્વામીને અંગીકાર કરાવ્યા પછી સેવકે છે એ અંગીકાર એટલે કે ધારણ કરવી, ઉપયોગમાં લેવી. તો ઉત્તમ વસ્તુ સ્વામીને અંગીકાર કરાવ્યા વગર સેવકે સર્વથા ન લેવી, અન્યથા બાધક થાય છે. તો વૈષ્ણવો, હજુ પણ વાર્તા પ્રસંગ છે, તો વાર્તા પ્રસંગ પહેલો અહીંયા અધૂરો છોડી અને એનો બીજો ભાગ આવતીકાલે છે તમારી સમક્ષ છે રજૂઆત કરીશું. ત્યાં સુધી સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.